જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને આજ નવા વ્લોગમાં આજ તમને એક નવા ફાર્મની મુલાકાત અમે આવ્યા છીએ, તો તમને બધું બતાવું કે કેવું આ ફાર્મ છે. છે ગાયની ગૌશાળા અને આ આખું ફાર્મ છે નીલગીરી ને બધું અલગ અલગ જાતના લાકડાનું જ આખું ફાર્મ છે. અને અમે મુલાકાતે આવ્યા છીએ, જે આ જીવામૃત કેવી રીતથી બને છે ને એ પ્લાન અમે જોવા માટે અહીંયા આવ્યા છીએ. અને અમારી પ્લાન બેસાડવો છે ને તો આ ભાઈના ફાર્મે એને એવો પ્લાન છે, તો અમે અહીંયા જોવા આવ્યા છીએ. ને જોવા આ ભાઈનું ફાર્મ કેવું મસ્ત છે. આખું ફાર્મ પ્રાકૃતિક પદ્ધતિથી બનેલું છે. હંસ જો કેવા સરસ બોલે છે જો. આ છે ગાય, ગાયની આ ગૌશાળાનો અંદરનો સીન. ચાર ગાયો આ બાજુ, ચાર આ બાજુ. આ ફાર્મ પંચાણું વીઘાનું છે. આ આખો ફાર્મ એનો છે અને લીલુંનું વાવેતર છે, ફૂલછોડ છે, ફ્રૂટ છે. એટલે આ ફાર્મની અંદર ટોટલ ચીજ તમને જોવા મળે અહીંયા. અને અમે ફાર્મની મુલાકાતે આવ્યા છીએ અને આગળ તમને બતાવું ઓમાં શું છે એ પછી. કેટલી મસ્ત જો ગાયની ગૌશાળા બનાવી છે. આ રહેવા માટેનો બંગલો. આ ફાર્મ આ ભાઈનું છે અને અમે આજે મુલાકાત લેવા આવ્યા છે આ ફાર્મની. ફાર્મમાં ચાર જો ચોકડી પાડેલી છે અને ફાર્મની ફરતી ફોર વ્હીલ ફરી શકે. જો આ જીવામૃત કે કાંઈ ના બનાવવું પડે આ પ્લાનની અંદર, તો અમે આ જોવા માટે જ ખાસ આવ્યા. આ પ્લાસ્ટિક બેગ એવી રીતથી બેસાડેલી છે જે આપણે હાથ મહેનત કરીને જીવામૃત બનાવવું પડે, એ જીવામૃત ન બનાવવું પડે. હાથ મહેનત કરીને જે આપણે દેશી દવા બનાવી બધા પાંદડાની એ પણ ન બનાવવું પડે. આ બે નાની બેગ અને આ મોટી બેગ એવી આવે છે, તો એની અંદર આપણે આમાં દવા બનાવી શકીએ. આ બાજુ નાની બેગ રહે અને ઓલી બાજુ ઉપર મોટી બેગ છે, એમાં આપણે બધા જીવામૃત બને. જીવામૃત બનાવવામાં ઘાસ, આની અંદર આવું બધું રોટલા ને એઠવાડો ને છાણ ને ગૌમૂત્ર નાખવાનું, એટલે એ સીધું જો આમાં જાય અને એમાંથી પછી જો આ આખી કોથળી છે તો આની અંદર સડી સડીને એકદમ લિક્વિડ બનીને આવે. ફળના પાન, લીમડાના પાન ને આકડો, બસ એ જે બધું આ દવા બનાવવી હોય એ પ્રમાણે આમાં એ નાખવાનું. આને એ રીતથી થઈને આની દવા બનીને જો આમાં આવે. પણ બે ઓર્ગોનિક, એકમાં ખાતર ઓર્ગોનિક બને ને એકમાં ઓર્ગોનિક દવા બને. આ જોવા આપણે અહીંયા પ્લાન આવ્યા હતા.